ગુજરાતની અંદર આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ અમુક જગ્યાએ સામાન્ય, અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદોની શક્યતાઓ છે. 12 તારીખથી આપણે ગુજરાતની અંદર વરસાદો વિરામ લેશે અને કહી શકાય કે જે ખેડૂતો વરાપની રાહ જોઈ રહ્યા છે એ તમામ વિસ્તારોની અંદર વરાપનો માહોલ છે એ 12 તારીખથી લઈ અને લગભગ 19 તારીખ સુધી જોવા મળે એવું એક અનુમાન છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અનેક જિલ્લા તો એવા છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને મેઘરાજાએ વિરામ પણ લીધો નથી. પરંતુ આ બધાની વચ્ચે અનેક જિલ્લાઓમાં જ્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતો પણ ખૂબ ચિંતિત છે, કારણ કે ખેડૂતો વરાપ નીકળે તેની પણ રાહ જોઈ રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં કેવો વરસાદ પડવાનો છે અને ક્યારે વરાપ નીકળશે અને ખેડૂતો ક્યારે દવાનો છંટકાવ કરશે તે જાણીએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી.
દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો નોંધાયા છે. બીજા વિસ્તારોમાં પણ થોડાક ઓછા તો કોઈ જગ્યાએ મધ્યમ, પણ એકંદરે સાર્વત્રિક લગભગ ગુજરાતના 90% સુધીના વિસ્તારોમાં ખૂબ સારા વરસાદો છે સતત 3 તારીખથી પડી રહ્યા છે. અને આ વરસાદ પડવાનું પાછળનું કારણ પણ આપણે જે રીતે જે સિસ્ટમો આવતી હોય છે આપણે સમજાવ્યું હતું, જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે જે ગુજરાત ઉપરથી પસાર થાય ને એને કારણે આ વરસાદો પડવાના છે. એટલે હવે વરાપ ક્યારથી મળશે એ માહિતી આપું એ પહેલા હું આપણે એ જણાવી દઉં કે અત્યારે જે સિસ્ટમ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર, અરબ સાગરના અમુક ભાગો અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો ઉપર અત્યારે એ સિસ્ટમ પહોંચી છે. એટલે જે મધ્યપ્રદેશ ઉપરથી આવી ગુજરાત ઉપરથી પસાર થઈ અને કચ્છ ઉપર ને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગ ઉપર પહોંચી ગઈ છે. સતત અત્યારે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે આવનારા 24 કલાક દરમિયાન એ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબ સાગરમાં આગળ નીકળી જાય તેવી શક્યતાઓ છે. જોકે 24 કલાક સુધી હજુ એ સિસ્ટમ ગુજરાતથી નજીક છે, જેને કારણે ગુજરાતની અંદર આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ અમુક જગ્યાએ સામાન્ય, અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદોની શક્યતાઓ છે. પહેલા તો એ જણાવી દઉં કે જે ભારે વરસાદ એટલે કે સામાન્યથી થોડાક વધારે વરસાદોની જે શક્યતાઓ છે, જેમાં આમ તો આ વર્ષે ચોમાસું ચાલુ થયું ત્યારથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું પરફોર્મન્સ એકંદરે સારું રહ્યું છે અને વરસાદની તીવ્રતા છે ત્યાં દક્ષિણ ગુજરાતમાં વધારે રહી છે. આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એક બે સેન્ટરની અંદર અતિ ભારે સ્પેલ પણ જોવા મળી શકે છે. એટલે આમ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા એમાં અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો છે, સુરત, વલસાડ, વાપી, તાપી, ડાંગ, બિલીમોરા, બારડોલી એ તમામ જિલ્લાઓની અંદર આવનારા 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. એટલે એક દક્ષિણ ગુજરાતમાં હજુ સારા વરસાદો જોવા મળશે.
એ પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર, આ ત્રણ વિસ્તાર એવા છે કે આ સિસ્ટમ છે એ અરબ સાગરમાં અત્યારે આગળ વધી રહી છે. આ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોથી ઘણી નજીક છે અને આઉટર ક્લાઉડ છે એ અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાની અંદર પણ હજુ સારા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. અમુક ગ્રામ્ય વિસ્તારમાં હળવા ઝાપટા, કોઈ જગ્યાએ ભારે ઝાપટા અને અમુક જગ્યાએ ભારેથી થોડોક સારો વરસાદ પડે તેવું એક અનુમાન છે. બીજો વિસ્તાર છે કચ્છ જિલ્લાનો. કચ્છ જિલ્લાના પણ દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, આ જ દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ 24 કલાક સુધી હજુ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. જોકે કચ્છની અંદર છેલ્લા 24 કલાકની અંદર સારા વરસાદો પડ્યા છે અને હજુ પણ 24 કલાક દરમિયાન સારા વરસાદો પડે તેવું અનુમાન છે. એટલે આજે ત્રણ સેન્ટર બતાવ્યા છે, પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાકાંઠાના ભાગ અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર, તેમાં હજુ સારા વરસાદો પડશે. બાકી ગુજરાતના બીજા વિસ્તારો છે તેમાં હળવા, મધ્યમ ને અમુક જગ્યાએ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ આવી જાય, જેમાં મોરબી, સુરેન્દ્રનગર હોય, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, એ તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ છે એ હજુ નોંધાશે. એ પછી જે ઉત્તર ગુજરાતના જે ભાગો છે, જેમાં વાવ થરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા છે, પાટણ મહેસાણા છે, ત્યાર પછી જે આ પાટણ અને જે બનાસકાંઠાના જે અમુક વિસ્તાર છે, વાવ થરાદ હોય કે રાધનપુર હોય, દિયોદર ભાભર હોય, લાખણી સમી હોય કે સંતરામપુર હોય, આ તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારે ભારે ઝાપટાઓ નોંધાતા રહેશે. મધ્ય ગુજરાતનું વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આ તમામ વિસ્તારોની અંદર છૂટા છવાયા સામાન્ય ઝાપટા હશે. એટલે મેં આપને જણાવ્યું એમ ઓલ ઓવર ગુજરાતમાં કોઈ જગ્યાએ સામાન્ય અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ છે આવનારા 24 કલાક દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે. આ સિસ્ટમ છે મોડી રાત સુધીમાં ગુજરાતથી ઘણી આગળ નીકળી જશે, પશ્ચિમ તરફ ગતિ કરી જશે, એટલે આ 700 એચપીએ લેવલથી આ સિસ્ટમ પસાર થઈ જશે. પછી 9 તારીખેથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. એટલે કે જે 700 એચપીએ લેવલથી જે સિસ્ટમ પસાર થઈ છે, જેને કારણે 850 એચપીએ લેવલે ખૂબ માત્રામાં ભેજ અને અમુક વાદળો છે એ રહી ગયેલા હોય, એટલે 9, 10 અને 11 તારીખ એમ 3 દિવસ સુધી હળવા છૂટા છવાયા ઝાપટાઓ અને કોઈ જગ્યાએ ભારે ઝાપટા નોંધાય. જોકે વરસાદની તીવ્રતા અને વિસ્તારો ઘટી ગયા હશે, પણ છતાં પણ 9, 10 અને 11 તારીખ સુધી રાજ્યભરની અંદર છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ જ રહેશે અને એકંદરે 11 તારીખ સુધી હજુ પણ આ વરસાદની રાઉન્ડ છે એ ચાલુ રહે તેવું ગણી શકાય. 12 તારીખથી આપણે ગુજરાતની અંદર વરસાદો વિરામ લેશે અને એક કહી શકાય કે જે ખેડૂતો વરાપની રાહ જોઈ રહ્યા છે એ તમામ વિસ્તારોની અંદર વરાપનો માહોલ છે એ 12 તારીખથી લઈ અને લગભગ 19 તારીખ સુધી જોવા મળે એવું એક અનુમાન છે. એટલે લગભગ એકાદ અઠવાડિયાની વરાપ છે એ 12 તારીખથી જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે હજુ 11 તારીખ સુધી વરસાદો પડવાના છે, જેમાં આવનારા 24 કલાક હજુ સારા એવા વરસાદો, 9, 10 અને 11 જુલાઈ દરમિયાન સામાન્ય વરસાદો અને છૂટાછવાયા વરસાદો હશે. 12થી 19 તારીખ સુધી વરાપ જોવા મળે. જો કે વરાપ હશે છતાં પણ ચોમાસું છે, એક મોટી સિસ્ટમ આપણી પરથી પસાર થઈ હશે, એટલે વરાપના દિવસો દરમિયાન કોઈ કોઈ ગ્રામ્ય વિસ્તારની અંદર હળવા ક્યાંય છૂટાછવાયા ઝાપટા પડે એ અપવાદ રહેશે. બાકી એકંદરે વરાપનો માહોલ છે એ ગણી શકાય. એટલે 12 તારીખથી પછી આપણે ખેડૂતોને જે પણ કામ કરવાના હોય, સાતી હાંકવાનું હોય, નીંદવાનું હોય, નિંદામણની દવા છાંટવી, કોઈ અન્ય રોગ જીવાતની દવા છંટકાવ કરવો, કોઈને વાવેતર બાકી હોય તો વાવેતર કરવું, જે કામ બાકી હોય તમામ કામો છે એ 12થી લઈને 19 તારીખના ગાળાની અંદર દરેક ખેડૂત ભાઈઓએ પૂર્ણ કરી લેવા. એમાં એક ગેપ મળવાનો છે, એ પછી વરસાદનો નવો રાઉન્ડ આવશે.